નશો કોઈ પણ હોય, નશો ઘાતક હોય છે, પણ જ્યારે નશો સત્તાનો હોય ત્યારે બાજી ક્યારે હાથમાંથી સરકી જાય છે તેની ખબર પડતી નથી ને આવું ભાજપના નેતાઓનું થઈ રહ્યું છે. ગુજરાતમાં ચાલી રહેલા ક્ષત્રિય આંદોલનને શાંત કરવાને બદલે ભાજપના નેતા હવે આ આગ ઉપર પેટ્રોલ છાંટી રહ્યા છે અને આવી જ એક ભૂલ ભાજપના યુવા નેતા પ્રશાંત કોરાટે વડોદરામાં કરી છે, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે પ્રશાંત કોરાટની. પ્રશાંત કોરાટ યુવા મોરચાના યુવા નેતા છે. પ્રશાંત કોરાટના પિતા સવજી કોરાટ એક સમજુ અને ઠરેલ રાજકારણી હતા, પણ લાગે છે કે સવજીભાઈમાંથી પ્રશાંત કોરાટ કંઈ શીખ્યા નથી. આ આંદોલનને શાંત કરવાની જવાબદારી ભાજપના દિગ્ગજ નેતાઓ લઈ રહ્યા છે. મુખ્યમંત્રી સી આર પાટીલથી લઈ દિલ્હી હાઈકમાન્ડ પણ મહેનત કરી રહ્યું છે કે ક્ષત્રિયો હવે ખમૈયા કરે, હવે આ આંદોલનને શાંત કરે. પણ આ આંદોલન કેવી રીતના ભડકે તે અજાણતા થઈ રહ્યું છે કે પ્લાનિંગથી થઈ રહ્યું છે તે કહેવું મુશ્કેલ છે. સૌથી પહેલા તો આ આંદોલન ઉપર પેટ્રોલ છાંટવાનું કામ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહજીએ કર્યું કે તેમણે કહી દીધું કે હવે આંદોલન અહીંયા પૂર્ણ છે, જેને વાત કરવી તે મારી સાથે આવે ને ક્ષત્રિયો તો ઠીક, પણ ક્ષત્રિયાણીઓ રોષે ભરાઈ અને આજે આખું ગુજરાતના ક્ષત્રિયો એક થઈ ગયા છે. હવે આવી જ ભૂલ પ્રશાંત કોરાટે પણ કરી. વડોદરામાં ભાજપનો સ્થાપના દિવસ હતો અને એ કાર્યક્રમમાં હાજરી આપવા પ્રશાંત કોરાટ વડોદરા આવ્યા હતા અને બહાર નીકળી પત્રકારો સાથે વાત કરતા પ્રશાંત કોરાટે કહ્યું, આ આંદોલન તો કોંગ્રેસ પ્રેરિત છે. તો ક્ષત્રિય મિત્રો, પહેલા પ્રશાંત કોરાટે શું કહ્યું તે અક્ષરશઃ તમે જોઈ લો અને સાંભળી લો.
ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ સો ટકા કોંગ્રેસના જ લોકો હશે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજીનું નામ છે. લોકો મોદીજીને મત આપવા માંગે છે, એટલે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી. એટલા માટે થઈને આવા નાના નાના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક સમાજોને, ધર્મને અને અલગ અલગ જ્ઞાતિઓના લોકોને લડાવવાનું કામ કરી રહ્યા છે.
તમે પ્રશાંત કોરાટે શું કહ્યું તે જોયું અને સાંભળ્યું. પ્રશાંત કોરાટ કહે છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ત્યારે કોંગ્રેસ વર્ગ વિગ્રહ કરાવવા માટે આ પ્રકારના આંદોલનો કરાવતી હોય છે.
હવે આ મામલે ક્ષત્રિયોએ જવાબ આપવાનો છે કે કોરાટ સાચા છે કે ક્ષત્રિયોનું આંદોલન સાચું છે. ફરી કહું છું, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ આનું નામ છે. આ સ્ટોરી તમને કેવી લાગી તમે જરૂર અમને કોમેન્ટ બોક્સમાં લખો, કારણ કે તમારો મત અમારો ઉત્સાહ વધારે છે. અને આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે Navajivan News એ તમારી ચેનલ છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. બહુ જલ્દી નવા વિષય સાથે હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.